વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીના 75મા જન્મદિવસના ઉપલક્ષમાં પાદરા શહેર અને તાલુકા ભાજપ દ્વારા પાદરા ખાતે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભાજપના કાર્યકરો અને નાગરિકોએ રક્તદાન કર્યું હતું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીના 75મા જન્મદિવસના ઉપલક્ષમાં દેશભરમાં વિવિધ સેવાકીય કાર્યો સાથે ભાજપ સહિત વિવિધ સંસ્થાઓ દ્વારા ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે પાદરા શહેર અને તાલુકા ભાજપ દ્વારા પાદરાના પ્રમુખ સ્વામી ટાઉન હોલ ખાતે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. યોજાયેલા કાર્યક્રમમાં પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા સહિત ભાજપ શહેર તાલુકાના સંગઠનના હોદ્દેદારો અને કાર્યકરો સાથે નાગરિકો પણ ઉપસ્થિત રહ્યા હતા અને રક્તદાન શિબિરમાં રક્તદાન કર્યું હતું. સાથે સાથે મહિલા મોરચાની કાર્યકર બહેનોએ પણ રક્તદાન કર્યું હતું. સાથે વિવિધ સેવાભાવી સંસ્થાઓના કાર્યકરોએ પણ મોટી સંખ્યામાં રક્તદાન કરી આ 75મા જન્મદિવસની ભવ્ય ઉજવણી કરી હતી.
વિશ્વના સર્વાધિક લોકપ્રિય નેતા, યશસ્વી વડાપ્રધાન, જનનાયક, યુગ પુરુષ, વિકાસ પુરુષ એવા માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના જન્મદિવસની સૌ કોઈને શુભેચ્છાઓ. માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીનું જીવન એ દેશ સેવા અને લોક સેવાને સમર્પિત રહ્યું છે. આજે એમના કારણે જ સમગ્ર વિશ્વમાં ભારત પ્રસિદ્ધિ લઈ રહ્યું છે. આપણે સૌ ગૌરવ અનુભવી રહ્યા છે. આજે એમના જીવનમાંથી પ્રેરણા લઈને ભારતીય જનતા પાર્ટી પાદરા નગર અને તાલુકા દ્વારા આખો દિવસ સેવાકીય પ્રવૃત્તિઓના કાર્યક્રમો યોજવામાં આવ્યા છે, જેવા કે સ્વચ્છતાના કાર્યક્રમ. સવારમાં મહાદેવજીની પૂજાથી અમારો દિવસ શરૂ કર્યો છે. ત્યારબાદ સ્વચ્છતાનો કાર્યક્રમ, અત્યારે બ્લડ ડોનેશન કેમ્પ રાખવામાં આવ્યો છે. ત્યારબાદ વિવિધ મેડિકલ ચેકઅપ કેમ્પ રાખવામાં આવ્યા છે અને સમગ્ર દિવસ દરમિયાન આજે સેવાકીય પ્રવૃત્તિઓ ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવામાં આવનાર છે. સૌ કોઈને વિનંતી કરીશ કે માન્ય વડાપ્રધાનશ્રીના જીવન પરથી આપણે પ્રેરણા લઈ અને સેવાકીય પ્રવૃત્તિઓમાં જોડાઈએ અને દેશ સેવામાં અને લોક સેવામાં પોતાનું યોગદાન આપીએ.
આજ રોજ માનનીય વડાપ્રધાન અને યુગ પુરુષ એવા નરેન્દ્રભાઈ મોદી સાહેબનો 75મો જન્મદિવસ છે. તો સૌપ્રથમ તો આપણે પાદરા તાલુકા અને પાદરા શહેર વતી માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબને જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવીએ છીએ. અને આજ રોજ ભારતમાં સવારથી જ પાદરા અને પાદરા શહેર અને પાદરા તાલુકાના સૌ હોદ્દેદારો અને પાદરાના નગરજનો ભેગા મળી અને મહાદેવના મંદિરમાં વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબને દીર્ઘ આયુષ્ય મળે એ માટે મહાદેવના મંદિરમાં જઈને પૂજા અર્ચના કરી, ત્યારબાદ સ્વચ્છતા અભિયાનનો કાર્યક્રમ કર્યો અને અત્યારે પ્રમુખ સ્વામી ટાઉન હોલ ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલ છે અને ત્યારબાદ વિધવા સહાયનો પણ એક કાર્યક્રમ છે. એટલે આજે પાદરા તાલુકા અને પાદરા નગરમાં વિવિધ જગ્યાએ સેવાકીય પ્રવૃત્તિના કાર્યક્રમો કરી અને મોદી સાહેબનો જન્મદિવસ ઉજવીશું.